Roots decor India real estate અને હોમ ડેકોર ઇકોસિસ્ટમ માટે ભારતના પ્રથમ પેટન્ટેડ ટેક સંચાલિત ફિઝિટલ મોલનો અમદાવાદ ખાતે પ્રારંભ કર્યો છે. રૂટસ ડેકોર ઇન્ડિયાએ હોમ ઇન્ટિરિયર અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રી માટે અમદાવાદમાં દેશના પ્રથમ પેટન્ટેડ ફિઝિટલ મોલનો શુભારંભ કર્યો, જેમાં ફિઝિકલની સાથે સાથે ડિજિટલ નિર્ણય લેવાની સુવિધા આપતા નવા અને અનુભવ આધારિત રિટેલ ફોર્મેટની રજૂઆત કરવામાં આવી છે. સરદાર પટેલ રિંગ રોડ ઉપર સાયન્સ સિટી સ્થિત છત્રીસ હજાર ચોરસ ફૂટમાં લેવાયેલી આ નવી સુવિધાનો ઉદ્દેશ્ય ગ્રાહકો અને ડેવલપરને એક છત નીચે હાઈ વેલ્યુ પ્રોપર્ટી અને ઇન્ટિરિયર સોલ્યુશન્સ જોવા, અનુભવ અને ખરીદી સરળ કરવાનું છે. નેક્સ્ટ જનરેશન ઇકોસિસ્ટમ તરીકે ડિઝાઇન કરાયેલો ફિઝિટલ મોલ ઓનલાઈન ટૂલ્સ, અદ્ભુત વિઝ્યુલાઇઝેશન અને પારદર્શક પ્રાઇસિંગ સાથે ઓનલાઈન ટચ એન્ડ ફીલ એક્સપિરિયન્સને એકીકૃત કરે છે. એંસીથી વધુ રિયલ એસ્ટેટ ડેવલપર્સ, છન્નું હજાર મટીરિયલ એસકેયુ સેમ્પલ્સ, ત્રણથી ચાર બીએચકે હોમ માટે એકસો પચાસથી વધુ વીઆર સક્ષમ ડિઝાઇન એક્સપિરિયન્સ તેમજ રૂટસ ક્લબ હેઠળ ત્રણસોથી વધુ પ્રોફેશનલને આવરી લેતા આ પ્લેટફોર્મ જટિલતાઓને દૂર કરે છે, સમયની બચત કરે છે તેમજ ખરીદી માટે આત્મવિશ્વાસ વધારે છે, જેના વિશે રૂટસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના સ્થાપક નરેશ પટેલે માહિતી આપી હતી.
My name is Naresh Patel, the founder of Roots Decor India Private Limited company. અને આજે અમે અમદાવાદ સિટીમાં ઇન્ડિયાનું first tech driven phygital mall, કે જે રિયલ એસ્ટેટ અને હોમ ડેકોર બંને ઇન્ડસ્ટ્રીના જેટલા બી પ્રોબ્લેમ્સ છે એનું સોલ્યુશન પ્રોવાઈડ કરવા માટેના ઇન્ટેન્શન સાથે એનું લોન્ચિંગ કરવા જઈ રહ્યા છીએ. અને આ જે પેટન્ટેડ ટેકનો ડ્રીવન મોલ છે, એનું ઓલ ઇન્ડિયામાં આવનારા પાંચ વર્ષમાં હરેક સિટીમાં ફિઝિટલ મોલનું લોન્ચિંગ થાય એ ઉદ્દેશ સાથે અમે ડોમેસ્ટિક ફર્સ્ટ અને પછી ઇન્ટરનેશનલ સિટીઝ અને કન્ટ્રીઝ એને નેક્સ્ટ રાઉન્ડ, નેક્સ્ટ ફાઇવ યર્સના સ્ટેજ પછી એક સ્ટ્રક્ચરલ બ્રાન્ડ કંપની વિઝન સાથે આ કાર્યનો અમદાવાદ સિટીથી શુભારંભ કરી રહ્યા છીએ.
એ વખતે
મેડમ?
કમ્પ્લીશન શેડ્યુલ લોન્ચ કરો છો?
યસ, એટલે લોન્ચ જે છે એ અમારું નેક્સ્ટ ટુ ડેઝમાં એનું લોન્ચિંગ થશે અમદાવાદનું, જેમાં આર્કિટેક્ટ, ડેવલપર્સ અને અમદાવાદના હોમ ડેકોર એન્થુઝિયાસ્ટ જે બી કસ્ટમર છે અને બ્રાન્ડ મેન્યુફેક્ચર, એ બધાને અમે અહીંયા ઇન્વાઇટ કરીશું. અને એ પ્રમાણે પછી હરેક સિટી વાઇઝ એના પ્લાન આઉટ બનશે. Every year four to five cities capture કરી ફિઝિટલ મોલ લોન્ચ થશે.